કોમ્યુનિકેશન બહુ મોટો પ્રોબ્લેમ છે આ જીવનનો. અને આ કોમ્યુનિકેશનના અભાવની અંદર જે ઘરમાં સંઘર્ષ હોય, આંતર સંઘર્ષ હોય, સંબંધોમાં સંઘર્ષ હોય, તો બધાનું કારણ છે એ કોમ્યુનિકેશનનો અભાવ છે. તો હવે આપણે આપણે કોમ્યુનિકેશન કેવી રીતે કરવું? કોમ્યુનિકેશન છે એ કેવી રીતે કરવું? કોમ્યુનિકેશનનો સંદર્ભ શું છે? મારી અંદરની વાત મારે બીજાને કેવી ન કેવી? કોમ્યુનિકેશન કરવું માનવ માનવ સાથેનું અઘરું હોય છે ઈગોને લીધે. એટલે આમ કોમ્યુનિકેશનનો એક સંદર્ભ એવો છે કે મારી વાતને બીજા આગળ પહોંચાડવી અને બીજાની વાતને મારી આગળ આવવા દેવી. આ કોમ્યુનિકેશનનો અર્થ શું છે? મારી વાત છે એ બીજા લગીન પહોંચી જાય અને એ લોકોની વાત મારા લગીન પહોંચી જાય. એ જે સંદર્ભથી વાત કરે છે એ સંદર્ભ હું સમજી જાઉં અને મારો સંદર્ભ સમજી જાય એ નહીં, પણ મારો સંદર્ભ એ લોકોને મારી અંદર જે પડેલી વાતો છે એ એને કહી દઉં કે જેથી મને સમસ્યા ન થાય. એટલે આપણો અત્યારનો જે પ્રોબ્લેમ છે એ આમ જનરલ જીવનની અંદરનો કોમ્યુનિકેશનનો પ્રશ્ન જયારે આવે, માનો કે એક વહુ નવે નવી છે ને ઘરમાં આવી છે, હવે સાસુ છે એની આગળ ઇમેજ છે, એટલે જે વહુ આવશે એને કેટલા વાગે ઉઠવું, કેમ કરવું, ફરવા જાય તો ઘરે રાંધીને જાય, પૂછીને જાય, કંઈક કરે, એનું આખું શિક્ષણ એને આપવાનું હોય. પણ હવે સાસુનો ઇમેજ હોય એટલે સાસુ જે એજ્યુકેશન એને આપવાનું હોય આપે નહીં. હવે એજ્યુકેશન ન આપે તો એને ખબર કેવી રીતે પડે? જે એના ઘરમાં જે વહુ છે એને ખબર કેવી રીતે પડશે કે અહીંયા શું હાલે છે, કેમ કરવાનું છે? એટલે આ કોમ્યુનિકેશન. અને પછી શું થાય, વહુ એ પ્રમાણે ન કરે, છોકરો એ પ્રમાણે ન કરે, પતિ એ પ્રમાણે ન કરે, પત્ની એ પ્રમાણે ન કરે, તો અંદર જીવનનો સતત સંઘર્ષ ચાલે. એટલે આ કોમ્યુનિકેશનના અભાવમાં નિરંતર રીતે અંદર કોન્ફ્લિક્ટ ચાલે છે, મારી અંદર કોન્ફ્લિક્ટ ચાલે છે. અને કોમ્યુનિકેટ શું કામ એને કરવું છે? માનો કે આપણે આગળ આપણે એમ કહીએ છીએ કે કોમ્યુનિકેશન કરવું છે, પણ કોમ્યુનિકેશન શું કામ કરવા માંગી છે આપણે? કોમ્યુનિકેશન શું કામ કરવું છે? અને કોમ્યુનિકેશન કરનારની ક્વોલિટી શું? પેલા કોમ્યુનિકેશન શું કામ કરવા માંગે છે?
એક તો સંબંધો સારા રહે, શાંતિ, પ્રેમ, આનંદ જળવાય, કોમ્યુનિકેશન.
પણ તો કોમ્યુનિકેશનથી ડરે છે કેમ માણસ? માનો કે મારે વહુને કંઈક કેવું છે, વહુએ સાસુને કંઈક કેવું છે, દીકરાએ બાપને કેવું છે, બાપે દીકરાને કેવું છે, પતિએ પત્નીને કહેવાનું, તો ડરે છે કેમ? હવે રિલેશનશીપ સારા કરવા છે છતાંય કોમ્યુનિકેટ કરતા કેમ ડરે છે?
Image image
એટલે એક સંદર્ભથી ઇમેજ, એક સંદર્ભ છે ઇમેજ કે મારું ખરાબ લાગશે, બીજા બીજા રેફરન્સથી સંઘર્ષ થઈ જશે, હું કહીશ તો સંઘર્ષ. એક એક એવો રેફરન્સ છે કે મારી છાપ શું પડશે, બીજો રેફરન્સ છે કે સંઘર્ષ થઈ જશે. એટલે આપણે કોમ્યુનિકેશન નથી કરતા એનું કારણ શું છે? સૌથી મોટું કારણ છે ને, આપણે આપણને સુખિયા જવા માંગતા નથી, અંદર આપણી જાતને સુખ આપવા માંગતા નથી ને, એ કોમ્યુનિકેશન એટલે પ્રેમનો અભાવ છે ને, એ એની વસ્તુ છે. મને હું હું એક ઘરમાં રહું છું, બાળકને કંઈક કેવું છે, પત્નીને કેવું છે, પતિને કેવું છે, પણ મને એવું લાગે છે કે એને કંઈક કહીશ તો કંઈક એવા પ્રકારના સંઘર્ષો કે આ થઈ જશે, અથવા ડર લાગે મને અંદર, સંઘર્ષનો ડર, ઝઘડાનો ડર, અને અંદર અંદર હું દુઃખી થતો જાઉં. અંદર એટલું બધું દુઃખ પેદા થાય, એટલું બધું દુઃખ પેદા થાય કે ન પૂછો વાત, એવું દુઃખ. કોમ્યુનિકેશન કરવા માટે પેલું તો તમને એમ વિચાર કેમ આવ્યો કે મને કોમ્યુનિકેશન કરવું છે? અત્યારે તમે જે જીવન જીવો છો એમાં કોમ્યુનિકેશન છે જ નહીં. ચાહે પતિ હોય, ચાહે પત્ની હોય, જે લોકો છે જીવે છે, જેવી રીતે જીવે છે, એની અંદર જે લોકો પ્રબળ છે, શક્તિવાળા છે, એ લોકોએ એના પ્રમાણે બીજાને ઢાળી દીધા છે. એક ઘર છે, એ ઘરની અંદર ચાહે બાળક હોય, ચાહે પતિ હોય, ચાહે એને એક એને પોતાના પ્રમાણે બીજાને ઢાળી દીધા છે ને ઓલું જે એની સામે જે નબળો વ્યક્તિ છે એ એડજસ્ટ કરે છે, એ સહન કરે છે, એ દુઃખી થાય છે, એ અંદર કમ્પ્લેન કરે છે. તમે આ હું વાત કરું છું ને એને તમે તમારી અંદર જુઓ કે એમ છે. કોમ્યુનિકેશન કરવા માટે જે લોકો તત્પર થયા છે એ લોકોની અંદર કેટલું બધું લર્નિંગ હશે, કેટલું ઓબ્ઝર્વેશન હશે. કોમ્યુનિકેશન જે કરવા માંગે છે એ પોતાની જાતને સુખી કરવા માંગે છે. કોમ્યુનિકેશનનો અર્થ જ એવો છે કે હું મારી જાતને સુખી કરવા માંગુ છું, અને મારી જાતને સુખી હું કરી શકીશ તો બીજાની જાતને સુખી કરી શકીશ. અત્યારે આપણી જાતને ટોર્ચર કરી છે અને બીજાની જાતને ટોર્ચર કરી છે. અત્યારની આપણી જે પરિસ્થિતિ છે, અને આ પરિસ્થિતિની અંદર આ વૈરાગ્યની ભાવનાને એટલી બધી ડેવલપ કરવામાં આવી અને આ સંસારની બધી વસ્તુ નકામી છે એવી વાતો કરવામાં આવી. એટલે સંસારની હાવ ઉપેક્ષા, જે જીવન સવારથી સાંજ લગીન જીવી છે, સંબંધોમાં જીવી છે, પૈસા કમાવામાં જીવી છે, સગા સંબંધી હારે જીવવામાં, એ બધી વસ્તુ હાવ નકામી. અને બે પાંચ કલાક આપણે જે આત્મા પરમાત્માની જે વાત કરી છે એ કામની વાત. એટલે આ આધ્યાત્મ બનાવટી આધ્યાત્મ. અને આ જે ખ્યાલ વૈરાગ્યનો જે ખ્યાલ હતો ને, વૈરાગ્યનો ખ્યાલ હતો એ એક બીજા સંદર્ભથી સેલ્ફ ટોર્ચર થઈ ગયું.
મને સંગીત ગમે છે, મને ગીત ગાવાનું ગમે છે, તો મને ગાવાનું ગમે છે, પણ મને એવું લાગે કે આધ્યાત્મ વિરોધી છે, મારે પેટી શીખવી છે, પણ હવે મારે આત્માનું અનુસંધાન કરવું છે, એટલે આ પેટી મારા મને વિઘ્ન કરે છે. હવે હું માનો કે ગાયક છું અને ગાયક તરીકે મને બધા લોકો એપ્રિસિએશન કરે છે, તો એપ્રિસિએશન કરે છે તો મને અંદર અંદર હું ટોર્ચર કરું છું કે આ હું ખોટું કરું છું. મને ગમે છે, મને લોકો એપ્રિસિએશન કરે છે અને મને ગમે છે, છતાં હું એમ કહું છું આ ખરાબ વસ્તુ, ખરાબ વસ્તુ. આધ્યાત્મની પેલી વસ્તુ એ સમજવા જેવી વસ્તુ એ છે, તમારા જેવા પ્રકારના ઇમોશન હોય, તમારી અંદર જેવા પ્રકારનું એસેન્સ હોય, એને તમારે ડેવલપ કરવાનું છે. કોમ્યુનિકેશન જ્યારે આપણે વાત કરતા હોય છે ત્યારે ક્યાં હોય છે? તો એ કે મને મહત્વની વસ્તુ મારો અનુભવ છે એ કહેવામાં રસ હોય છે, ઓને એનો અનુભવ કહેવામાં, એટલે કોઈ કોઈને સાંભળતું નથી, સાંભળતું નથી તો કોમ્યુનિકેશન થાય કે? આ કોમ્યુનિકેશનનો મુખ્ય પાયો છે એ શ્રવણ છે. એટલે આપણે શ્રવણ આપણા ઇમોશનને કરતા નથી, આપણા વિચારને કરતા નથી, આપણા ઈગોને શ્રવણ નથી કરતા અને બીજા લોકોને શ્રવણ. કોમ્યુનિકેશન શક્ય નથી. આપણા અંદરના ઇમોશન, અંદર દબાયેલા ઇમોશન એમ કે છે કે મારે આ જોઈ છે, મારા અંદરના ઇમોશન એમ બોલે છે કે મારે એટેન્શન જોઈ છે. માનો કે મારી અંદરનું ઇમોશન ઇમોશન કે છે કે મારે એટેન્શન જોઈ છે, તો હવે હવે આપણો આધ્યાત્મનો વિચાર કે કે વૈરાગ જોઈ, આમાં એટેન્શન તો કરે, આ બહુ ખોટી વસ્તુ કરે, એમ નહીં, એને એટેન્શન આપો, મેચ્યોર તો થશે. એટેન્શન તમે નહીં આપો, માણસ જે તૃપ્તિ, માણસની જે તૃપ્તિ છે એટેન્શન, એટલે આધ્યાત્મને આધ્યાત્મના લેવલ, આધ્યાત્મ એટલે અંદરનો પ્રકાશ. આધ્યાત્મ એટલે શું છે? અત્યારે જે પરિસ્થિતિ હાલી રહી છે એને સમજી રહ્યું છે એ આધ્યાત્મ. અત્યારે જે બની રહ્યું છે, જે ઘટના, જે જે વસ્તુ થઈ રહી છે એને સમજવા માટેની અત્યારની આપણી પ્રેઝન્સ હોય. તો આ કોમ્યુનિકેશન કરવા માટે આપણે આવી રીતે તત્પર હોય છે. કોઈ ઘરે કોઈ દી કોઈ દી કોઈ પ્રશ્ન પૂછ્યો છે કે મારું હોવું જે આ ઘરમાં ફેમિલીમાં છે એમાં તમને કેટલી કેટલી જગ્યાએ પ્રોબ્લેમ છે, કોઈ પૂછ્યું છે ઘરે કોઈ? મારું હોવું, મારી માન્યતા, મારી ધારણાઓ, મારા સંસ્કારો છે એ તમને કેટલા હેરાન કરે છે, એમ કોઈ દી કોઈ પૂછ્યું હોય તો તમે અંદર પૂછો. આ કોમ્યુનિકેશનની રીત છે. હું આખા દિવસ દરમિયાન વ્યવહાર કરીને રાતે સાંજે પૂછું છું કે મારા વ્યવહાર દ્વારા તમને કોઈ જગ્યાએ પ્રોબ્લેમ થયો છે, હું કોમ્યુનિકેટ કરવા માટે તૈયાર છું. કોમ્યુનિકેશન કરવા માટે મારી તત્પરતા, મારા દ્વારા કોઈ તમને હેરાનગતિ થઈ ગઈ હોય, દુઃખ થઈ ગયું હોય, તમારે કોમ્યુનિકેશન કરવું, એવું કોઈ છે? અને હું તમને સો ટકા ગેરંટીથી તમને કહું કે તમારી નજીક પત્ની હોય, પતિ હોય, એણે કેટલી બાબતો તમારાથી ગુપ્ત રાખેલી જેને ગમતી નથી, તમારી કેટલી બાબતો ગમતી નથી એણે અંદર ધરબીને રાખેલી છે, કમ્પ્લેનના રૂપમાં, આપણે આપણે ધિક્કારના રૂપમાં, અણગમાના રૂપમાં. અને તમે આપણે જે જીવન અત્યારે જે જીવી છે ને એ તો હાવ કરતા હાવ ભ્રમણાવાળું છે, જેની અંદર આપણી આજુબાજુના કોઈ લોકો સુખી જ નથી, કોઈ લોકો આપણાથી સંતુષ્ટ છે જ નહીં. આ તમારે લખવું હોય તો લખી લેજો, કોઈ સંતુષ્ટ નથી આપણે. હવે એને આપણા હારે રહેવું છે એટલે આપણે શું કરશે લોકો? કોમ્યુનિકેશનની એટલે જરૂર છે કે હું કોઈના હૃદયમાં નથી, હું એટલો બધો ઇગોઇસ્ટિક છું કે હું કોઈના હૃદયમાં રહેવા નથી માંગતો, પણ મારી જોહુકમી હલાવવા માંગુ છું. આ કોમ્યુનિકેશનને જે અટકાવે છે એ પરિબળ શું છે? તો એ કે મને મને પ્રેમ નથી જોતો, એ પ્રેમ કરે કે ન કરે એને મને કઈ પડી નથી, મારી જોહુકમી હાલવી જોઈએ, મારી માન્યતા, મારી ધારણાઓ, મારા સિદ્ધાંતો હાલવા જોઈએ. આ આ કોમ્યુનિકેશન કેવી રીતે કરવા દે? જ્યારે મારો ઈગો જ મહત્વનો હોય અને હું કહું એ પ્રમાણે જ હલવાનું બધાને હોય, તો ક્યાં કોમ્યુનિકેશન કેવી રીતે થાય? એટલે કોમ્યુનિકેશન કરવા માટે તમે હાવ એમ્પ્ટી હોવા જોઈએ. કોમ્યુનિકેશન કરવા માટે તમે કેટલા એમ્પ્ટી, તમને કેટલો બધો અંદરનો પ્રેમ હશે કે આપણે સુખ્યા થવું છે અને બીજાને સુખ્યા કરવા છે, મારા અંદરના પ્રોબ્લેમને સોલ્વ કરવા છે અને બીજાના પ્રોબ્લેમને સોલ્વ કરવા છે. અને આ આ કોમ્યુનિકેશનનો પહેલો મુદ્દો એ છે કે પેલા મારે મારા અંદર પરિવર્તન કરવાનું છે. આ એવો મુદ્દો નથી, આમ જનરલ મુદ્દાઓ એવા હોય છે કે સામેવાળાની આપણે કમ્પ્લેન કરતા હોય કે આનો આ વાંધો, નાનો આ વાંધો, નાનો એ તમે બીજાના વાંધા કાઢવા જાશો તો તમે બદલાશો નહીં. કોમ્યુનિકેશનનો એક મુદ્દો, પહેલો મુદ્દો એવો છે કે જે કઈ પરિસ્થિતિ છે એના માટે મારી જવાબદારી, જે પણ પરિસ્થિતિ છે, મારી આજુબાજુ જે જે લોકો ગોઠવાઈ ગયા છે એને જે જે મારા માટે ફરિયાદ છે એ બધી વસ્તુની જવાબદારી મારી છે. મને જીવન જીવતા નથી આવડતું એટલે મેં ઘણી ઘણી સમસ્યાઓ પેદા કરી. એટલે કોમ્યુનિકેટ કરવા માટે એમ્પ્ટીનેસની જરૂર છે. એમ્પ્ટીનેસની જરૂર છે એટલે બીજી રીતે જ્ઞાત જ્ઞાતનો પનારો છોડવાની જરૂર છે. આ જ્ઞાત આરે એટલા બધા બંધાયેલા માણસ છે ને આપણે કે આપણે કોમ્યુનિકેશન કરવું જોઈએ એવું કોઈ દી આપણને લાગ્યું નથી. કોમ્યુનિકેશન, કારણ કે કોમ્યુનિકેશન કરવામાં તો કંઈક હળગી જાય, કંઈક પ્રશ્ન થઈ જાય એવું બને, તો એનું સાહસ છે આપણી આગળ? માનો કે તમે અત્યારે કોમ્યુનિકેશન કરવા જાઓ છો તો એને એને માઠું લાગવાનું છે, કંઈક તકલીફ થવાની છે. તમે એના માટે તમારી આગળ છે તૈયારી? અને કોમ્યુનિકેશન તમે એવી રીતે નથી કરતા કે એને દુઃખ લાગે એવી રીતે નથી કરતા, પણ છતાં તમે દુઃખ લાગે તમે એના અહંકારને ટચ નથી કરતા, કાંઈ નથી કરતા, છતાં એના ઈગોને હટ કંઈક થઈ જવાનું છે. તમે સાચું કહેશો એટલે એના ઈગોને હટ થઈ જવાનું. હવે આ આ કોમ્યુનિકેશન કરવા માટે કેટલું બધું આપણે આપણે આમ સેન્સિટિવ રહેવું પડે કે કયા વ્યવહાર દ્વારા કઈ વસ્તુ થવાનું.
એટલે કોમ્યુનિકેશન છે એ ફક્ત બહારની બાજુ નથી, અંદરની બાજુ છે. માનો કે મારી ઇમોશન છે, મારો વિચાર છે, મારું બોડી છે, મારા બોડીની અંદર દરરોજ હમણાં પેઇન થાય છે, પેટની અંદર પેઇન થાય, તો પેટની અંદર પેઇન થાય છે, એ બોડી આપણી હારે કોમ્યુનિકેટ કરવા માંગે છે કે અહીંયા કંઈક શરીરની અંદર કોઈ પ્રોબ્લેમ છે, તમે આને આને કંઈક પ્રશ્નને સોલ્વ કરો, પ્રશ્નને સોલ્વ કરો, પ્રશ્નને સોલ્વ કરો. અને જો એ બોડીનું આપણે માનતા નથી તો આપણને રોગ રૂપે કોઈને કોઈ પ્રકારના પરિણામો આપે. આ ફિઝિકલ બોડીની વાત કરી. ઇમોશન બોડી છે એ કંઈક ઝંખે છે, એટેન્શન ઝંખે છે, કેર ઝંખે છે, પ્રેમ ઝંખે છે આપણા અંદર. અને એ આપણને અંદર ઝંખે છે, એ આપણને કહે છે કે આ અત્યારે મને કરો કોઈ ઇન્સર્ટ કર્યું છે એના દ્વારા દુઃખ થઈ ગયું છે, તો આ દુઃખ થઈ ગયું છે તો એ વારે વારે તમને બનાવ બની ગયો એને બે કલાક થઈ ગઈ, ચાર કલાક થઈ ગઈ, એ થોડી વાર થાય પાછો એ કિસ્સો યાદ આવે, થોડી વાર થાય પાછો એ કિસ્સો યાદ આવે. એટલે એ આપણને કોમ્યુનિકેટ કરવા માંગે છે, તમે આ પ્રશ્નને સોલ્વ કરો, આ તમને જે ઘા લાગ્યો છે, આ તમને જે ઘા લાગ્યો છે એનો તમે સોલ્વ કરો. ઈગોને કોઈ ઇન્જરી થઈ ગઈ છે તો એ આપણને બતાવે છે કે તમે આને સોલ્વ કરો. તો આપણે કોમ્યુનિકેશન બહાર કરવાનું છે એમ નથી, અંદર કરવાનું છે. અને આપણા અંદરના ઇમોશનને, આપણા અંદરના વિચારોને, આપણા અંદરની વૃત્તિઓને હારે એને જોવાની છે, એને સમજવાની છે અને એના ઈશારાઓ આપણે સમજવાના. એ શું કહેવામાં, તમે કોઈ પણ વસ્તુને તટસ્થતાપૂર્વક તમે સાંભળી શકશો? પેલા અંદરની વાત તમે બહાર પેલા તટસ્થતાપૂર્વક ન સાંભળી શકો. પેલા તમે તમારા વિચારો, તમારી વૃત્તિ, તમારા આગ્રહો, તમારી માન્યતા હોય એને તટસ્થતાપૂર્વક જો તમે સાંભળી શકતા હો તો બીજા લોકો.